એ શોપિંગ કોમ્પ્લેક્સની અંદર પાર્કિંગ દર્શાવવામાં આવ્યું હોય અને જો પાર્કિંગ ના કર્યું તો ચોક્કસપણે શોપિંગ કોમ્પ્લેક્સને પણ સીલ કરવું જોઈએ. આ પાલનપુરના નાગરિક વતી હું કહી રહ્યો છું કે ભાઈ, એ શોપિંગ કોમ્પ્લેક્સ સીલ થવું જોઈએ કે જ્યાં સુધી પાર્કિંગની એ લોકો વ્યવસ્થા ના આપે ત્યાં સુધી, તો કંઈક થોડા ઘણા અંશે ટ્રાફિક હળવું બની શકે. સરકારને અમે મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આજે પાલનપુરની અંદર રાજ્યપાલ આવી રહ્યા છે, તો રાજ્યપાલ દ્વારા જે પોલીસને જે સક્રિય જે રીતે દેખાઈ રહી છે એ રીતે રોજે રોજ ક્યારે સક્રિય દેખાવામાં આવી રહી નથી.
નમસ્કાર મિત્રો, હું જાવેદ શેખ, વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છું. આજે આપણે વાત કરવી છે પાલનપુર એરોમા સર્કલની જે ટ્રાફિકની સમસ્યા જે દિવસે ને દિવસે વધતી જણાય છે. કરોડો રૂપિયાના ખર્ચા કરી નાખ્યા તે પણ છતાંય ટ્રાફિક ટ્રાફિકની કોઈ પણ સમસ્યાથી હજુ પાલનપુર વાસીઓને છુટકારો નથી મળ્યો. ક્યારે એનો આ ટ્રાફિકની સમસ્યાથી આપણે પાલનપુર વાસીઓને કે આજુબાજુ રહેતા જે નાના મોટા જે ગામડાઓથી કે આજુબાજુ જે સોસાયટીઓ બની છે તેમને ક્યારે છુટકારો મળશે? તો આપણી સાથે આજે જોડાયા છે, શું કહેશો પાલનપુરની આજે ટ્રાફિક જે જટિલ સમસ્યા બની છે, શું કહેશો તમે એના વિશે?
મારો પરિચય પહેલા જ આપી દઉં. ટ્રાફિક નિવારણ સમિતિમાંથી કૌશલ જોશી વાત કરું છું. અમે બે હજાર એકવીસ બાવીસ થી જ એરોમા સર્કલની અંદર જે ટ્રાફિક ચાલી રહી છે એ બાબતે અમે પ્રશ્ન ઉપાડ્યો હતો. કલેક્ટરશ્રીને, સીએમ સાહેબને પણ અમે રજૂઆત કરી હતી. આજ સુધીથી લઈને લગભગ ચાર વર્ષ થઈ ગયા, પણ એ વાતનું કોઈ નિરાકરણ કે ના કોઈ સોલ્યુશન આવ્યું છે. આજે તમે અમે સ્થળ ઉપર જે એરોમા સર્કલ કહેવાય છે એ સ્થળ ઉપર જ અમે ઉભા છીએ. એ સ્થળની વ્યથા જોઈએ તો તમે મીડિયાવાળા મિત્રને હું કહીશ કે ભાઈ, તમે જરા આગળ પાછળ બતાવો કે કેટલું ટ્રાફિક થઈ રહ્યું છે રોજે રોજ. કાલે પણ એવા સમાચાર મળ્યા હતા કે એક સાથે ચાર એમ્બ્યુલન્સ પાલનપુરના ટ્રાફિકમાં ફસાઈ હતી અને લગભગ ટ્રાફિક રાત્રે ક્લિયર થતા થતા રાત્રે દસ વાગી ગયા હતા. સરકારને અમે મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે આજે પાલનપુરની અંદર રાજ્યપાલ આવી રહ્યા છે, તો રાજ્યપાલ દ્વારા જે પોલીસને જે સક્રિય જે રીતે દેખાઈ રહી છે એ રીતે રોજે રોજ ક્યારે સક્રિય દેખાવામાં આવી રહી નથી. તો અમારે પ્રશાસનને, સંતરી હોય, મંત્રી હોય, એ બધાને અમારે પાલનપુરની જનતાની વ્યથા અમે ઠાલવીએ છીએ કે જેમ બને એમ ઝડપીથી આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે. પાલનપુરની જનતા ત્રાહિમામ પોકારી રહી છે કે જે એરોમા સર્કલથી હનુમાન ટેકરી વચ્ચેનું જે ટ્રાફિકની જે માયાજાળ છે એ રોજે રોજ એટલી હાર્ડ અને કઠિન બનતી જાય છે કે લોકોને ગાડી છોડી રિક્ષા અથવા તો ચાલતા અને એક્ટિવાની અંદર એ લોકોને આવવું પડી રહ્યું છે.
એક બીજી વાત કહી દઉં કે તમે જોઈ શકો છો કે અહીંયા પાલનપુરમાં નહીવત ટ્રાફિક, મતલબ ટ્રાફિકની જે સમસ્યા છે એટલી પીડાઈ રહી છે. તમને હું જણાવી દઉં કે તમે ડીસા જોઈ શકો છો કે એટલું મોટું જે લાંબુ જે સાડા ત્રણ કિલોમીટર સુધીનો જે બ્રિજ બનાવો, જ્યારે પાલનપુર સેન્ટર મેન મથક હોય ત્યારે અહીંયા કેમ બ્રિજ અહીંયા જ ઉતારી દેવામાં આવ્યો?
હવે આગળ તો અમને ખ્યાલ નથી કે કઈ રીતે પ્રશાસને કઈ રીતે વાત કરી, પણ હવે અમારી ચોક્કસ રજૂઆત છે કે પાલનપુર એરોમા સર્કલની અંદર અંડરપાસ કાં તો ઓવરબ્રિજ બનાવવામાં આવે. અમે સીએમ સાહેબને નજીકના દિવસોમાં, ટૂંક સમયમાં અમે મુલાકાત માટે જવાના છીએ. અમારી એ પ્રોસેસ ચાલુ છે. અમારું જે ટ્રાફિક નિવારણ સમિતિના સભ્યો સાથે અને અમારે પ્રબુદ્ધ નાગરિકો સાથે અમે જઈને સીએમ સાહેબને જે અમારા પંદર હજાર મિસકોલો આવ્યા છે એ મિસકોલો સાથેની ફાઇલ લઈને અમે સીએમ સાહેબને રજૂઆત કરવા જવાના છીએ કે સાહેબ દેખો, પાલનપુરની જનતા આ રીતના ટ્રાફિકથી ત્રાહિમામ પોકારી રહી છે. લોકોને કોઈ જગ્યાએ જવામાં કહેવાય કે ભયંકર લેવલનું જે ટ્રાફિકનું દુઃખ છે એ દુઃખ તમે હલ કરો અને પાલનપુરની જનતાને કંઈક સારું આપો કે જેથી સંતોષ થાય કે ભાઈ હા, પ્રશાસન આપણા માટે કામ કરી રહ્યું છે, લડી રહ્યું છે. રોજે રોજ માટે આ પ્રશ્નો હોય તો લોકોને હવે બોલવા માટે કે ફરિયાદ કરવા માટે કોઈ સ્થળ મળી નથી રહ્યું સિવાય કે મીડિયાનું માધ્યમ.
અને બીજી એ વાત તમને જણાવી દઈએ કે અમારી સાથે જોડાયા છે, તમારું પરિચય તમે આપ્યો, શું નામ કીધું હતું તમારું સાહેબ?
મારું નામ કૌશલ જોશી, ટ્રાફિક નિવારણ સમિતિનો સદસ્ય છું.
હા, કૌશલભાઈ જોશી જોડાયા છે. બીજી વાત કૌશલભાઈ કરીએ તો જે આજે કરોડોનો ખર્ચો કર્યો એરોમા સર્કલમાં, તમે જે મોટી જે સર્કલ હતી તોડી પાડવામાં આવી અને તોડ્યા બાદ પણ આ ટ્રાફિક સમસ્યા હલ નથી થતું, એનું શું કારણ?
દેખો, જે પાલનપુર એરોમા સર્કલ થી પારપડા રોડ ઉપર જે દબાણોની હારમાં નગરપાલિકા દ્વારા રચવામાં આવી છે એ લોકોએ કઈ રીતે સંવૈધાનિક રીતે મંજૂરી આપી છે શોપિંગ કોમ્પ્લેક્સોની, એ પણ ચોક્કસપણે એક ક્વેશ્ચન માર્ક છે કે કઈ રીતે મંજૂરી મળે. આટલો મોટો હાઈવે ઉપરનું ટ્રાફિક હોય તો એમને પાર્કિંગને લઈને મીડિયાના મિત્રોના માધ્યમથી પણ કહું છું કે તમે એ દબાણોનું લિસ્ટ બહાર પાડો અને લિસ્ટની અંદર એ લોકોએ શોપિંગ કોમ્પ્લેક્સોમાં કઈ રીતે શું ગોલમાલ થઈ છે એને બહાર લાવો તો ખ્યાલ આવશે.
હા કૌશલભાઈ, કૌશલભાઈ એમાં શું છે કે નેશનલ હાઈવે ઓથોરિટીએ ચાલીસ લોકોને લગભગ નોટિસ ફટકારી છે કે તમે જે સર્વિસ રોડ જે આવો છો ને એક જ જે રસ્તો જે યુઝ કરો છો અને જે તમે કોમ્પ્લેક્સ હો કે જે મોલ પણ જે બનાવ્યા છે, તમે ત્યાં ટ્રાફિક મતલબ ટ્રાફિક વધારે થાય છે સર્વિસ રોડ પરથી. એ લોકો શું છે કે ત્યાં એમના ધંધા છે, એટલે મોટા મોટા વેપારીઓ છે, મોટા મોટા મોલ બન્યા છે, બરાબર? તો એમને જે કોમ્પ્લેક્સોના અંદર જે જે પાર્કિંગ જે છે એ બનાવે નથી, તો એના વિશે તમારો શું કહેશો જ્યારે નેશનલ હાઈવે ઓથોરિટી વાલે જે નોટિસો આ લોકોને આપી છે જે વેપારીઓને?
ચોક્કસ હવે નેશનલ હાઈવે ઓથોરિટી હોય કે નગરપાલિકા હોય, હવે એ કોની મંજૂરીથી કઈ રીતે છે એ પણ મારા માટે એ ખબર નથી કે મને કે કઈ રીતે કોની મંજૂરીની કોની પરમિશનથી આ લોકો બનાવ્યું છે. પણ જો એ શોપિંગ કોમ્પ્લેક્સ અંદર પાર્કિંગ દર્શાવવામાં આવ્યું હોય અને જો પાર્કિંગ ના કર્યું તો ચોક્કસપણે શોપિંગ કોમ્પ્લેક્સને પણ સીલ કરવું જોઈએ. આ પાલનપુરના નાગરિક વતી હું કહી રહ્યો છું કે ભાઈ એ શોપિંગ કોમ્પ્લેક્સ સીલ થવું જોઈએ કે જ્યાં સુધી પાર્કિંગની એ લોકો વ્યવસ્થા ના આપે ત્યાં સુધી તો કંઈક થોડા ઘણા અંશે ટ્રાફિક હળવું બની શકે.
આ હતા અમારે સાથે કૌશલભાઈ, ટ્રાફિક સમિતિ નિવારણના.